નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબામાં પોલીસ તંત્રને ખુલ્લો પડકાર ફેંકતા તસ્કરો. છેલ્લા કેટલાય દિવસથી ઘોઘંબા નગરની અંદર મુખ્ય રોડ ઉપર આવેલી દુકાનોને ચોર લોકો ટાર્ગેટ બનાવી રહ્યા છે અને જાણે કે કાયદાનો કોઈ ડર ના રહ્યો હોય તેમ પોલીસ તંત્રને ખુલ્લો પડકાર ફેંકી અને ચોર લોકો પોતાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે આજે ફરી એક વખત ઘોઘંબા એસએચ વરિયા હાઈસ્કૂલની સામે આવેલા શોપિંગ સેન્ટરની અંદર ચોર લોકોએ આજે રાત્રિના ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા દરમિયાન ચારથી પાંચ દુકાનોને ટાર્ગેટ બનાવી દુકાનોના શટર તોડી તેમાંથી માલ સામાન સહિત રોકડ રકમની ચોરી કરી છે અને પોલીસ તંત્ર ઊંઘતું ઝડપાયું છે. પોલીસ તંત્રની બંદોબસ્ત અને રાત્રિ પેટ્રોલિંગના ધજાગરા ઉડાવતા હોય, મજાક ઉડાવતા હોય તેમ તસ્કરો બેફામ બની અને ચોરીની ઘટનાઓને એક પછી એક અંજામ આપી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ રહ્યા છે તે પ્રમાણે ચાર દુકાનોના શટર આ રીતે તોડી નાખવામાં આવ્યા છે અને તેમાંથી રોકડ રકમ સહિતની ચોરી કરવામાં આવી છે. ત્યારે પોલીસ તંત્ર દ્વારા અરજી લેવામાં આવે છે એવી પણ ફરિયાદો ઉઠવા પામી છે. ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ જો જોવા જઈએ તો પોલીસ તંત્ર સામે ઘણા બધા પડકારો છે. ચોર લોકો રાત્રિ દરમિયાન ચોરી કરી અને સમગ્ર વિસ્તારની અંદર ભયનો માહોલ પેદા કરી રહ્યા છે. થોડા દિવસ અગાઉ વીરાપુરા ગામે પણ બે લાખ કરતાં વધારેની ચોરીને તસ્કરોએ અંજામ આપ્યો હતો, જેમાં પણ પોલીસે ફરિયાદ લેવાની અંદર ઠાગાઠૈયા કરી રહ્યા હોવાની બૂમ ઉઠવા પામી છે અને હજી સુધી એ ઘટનાની અંદર પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં નથી આવી તેવો કચવાટ એ વેપારી દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે ઘોઘંબાની અંદર બજરંગ જીમ નું પણ તાળું તોડવામાં આવ્યું છે. દ્રશ્યોમાં આપણે જોઈ રહ્યા છે કે આ બજરંગ જીમ એનું પણ તાળું શટર તોડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને આ વિસ્તાર જે હાઈસ્કૂલ વિસ્તાર એટલે રોડ ઉપરનો મુખ્ય વિસ્તાર છે, તે જોતા તસ્કરોએ સવારના ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા દરમિયાન આ ઘટનાને અંજામ આપ્યો છે અને મુખ્ય રોડ ઉપર જ્યારે આ ઘટના બનતી હોય તો અંદરની સોસાયટીઓની અંદર તો કોઈ ડર કે ખોફ જેવી કાયદાની કોઈ બીક રહી નથી તેવું લાગી રહ્યું છે. ત્યારે ઘોઘંબા અને આજુબાજુના વિસ્તારના લોકોની અંદર ભયનો માહોલ જોવા મળી રહ્યો છે અને પોલીસ દ્વારા રાત્રિ પેટ્રોલિંગ સઘન બનાવવામાં આવે અને આ દરેક ઘટનાઓની અંદર એફઆઈઆર દાખલ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. તમારું શું નામ છે?
ધર્મેન્દ્રસિંહ ચૌહાણ.
શું ઘટના બની છે?
રાત્રે ત્રણેક વાગે દુકાનમાંથી આ શટર તોડીને પૈસાને એવું લઈ ગયા છે.
તમને કેવી રીતે ખબર પડી?
મને આ પછી ફોન કર્યો બાજુવાળાએ કે તમારું શટર તોડી નાખ્યું છે એવું.
તમારા દુકાનમાંથી શું શું ગયું છે?
પૈસા એકલા ગયા છે, બાકી કંઈ નથી ગયું.
કેટલી રકમ ગઈ છે?
હશે હજાર બે હજાર રૂપિયા જેવું રોકડ હતું એ ગયું છે, બાકી કંઈ નહીં.
તમારું
મારું નામ હાર્દિક પરમાર.
તમારી દુકાન કઈ છે?
આવી ખુમાણ ઓટો.
એમાં શું શું કરો છો કામકાજ? એમાં
એમાં બાઇક સર્વિસિંગનું કામ ચાલુ.
એમાંથી કંઈ નુકસાની કઈ?
ના, નુકસાન કંઈ નહીં, ખાલી પૈસાની ચોરી કરી છે.
તમારું શું કહેવું છે?
અમારું કહેવું છે કે અમારે બજરંગ બજરંગ જીમ ચાલી રહ્યું છે બાજુમાં, તો રાત્રે ત્રણ વાગે ત્રણ દસ જેવા સમયગાળાની અંદર લોક તોડવામાં આવ્યું છે.
હા,
અંદર પૈસા લોક તોડવામાં આવ્યું છે ને અંદર પૈસા વૈસા કંઈ હતું નહીં, પણ અંદર ગલ્લો હલ્લો તોડીને બધું દેખ્યું છે, પણ કંઈ આવ્યું નથી, પણ નુકસાન કર્યું છે.
કમળાબેન, આ ઘટના અંગે પોલીસને જાણ કરવામાં આવી છે?
હા, પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસ આવી હતી રાત્રે સવા સાડા ત્રણ સુધી અને પોલીસ આવી હતી.
કમળાબેન, તમારા વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીના વર્ષોથી કાર્યકર છો અને તમારા વિસ્તારની અંદર અને ખુલ્લા રોડ ઉપર અને મેઇન રોડ ઉપર, એટલે કહી શકાય કે ધોળા દિવસે પોલીસે પોલીસને આ તસ્કરોએ ચેલેન્જ ફેંકી હોય, પડકાર ફેંક્યો હોય કે અમને કોઈની બીક છે નહીં, અને બે ફાર્મ બની અને તસ્કરો ઘોઘંબાની અંદર અને ગ્રામ્ય વિસ્તારમાં આતંક મચાવી રહ્યા છે.
નથી.
ગઈ રાત્રિ દરમિયાન પણ આ ચોરીની ઘટના બની છે, શું કહેશો તમે?
આ જ્યારે ડીએસપી બેન હતા ને ગોધરામાં, એ બેન અહીં ગાડી અહીંયા આપણે પોલીસ સ્ટેશનમાં આવ્યા તે વખતે મારી ચાર દુકાનો તૂટી હતી અને ત્યારે અહીંયા બે મકાન તૂટેલા. તે વખતે મેં ડીએસપી બેનને રજૂઆત કરેલી કે અહીં ગાડી બેન પોઈન્ટવાળા હોતા નથી અને અહીંયા વારંવાર ગાડીઓ ચોરાય છે. અમારી અહીંથી વીસથી પચીસ ગાડીઓ ચોરાઈ ગઈ, કેટલા લોકોના દરવાજા તૂટ્યા, મારે દુકાનના દરવાજા તૂટેલા. તે વખતે મેં રજૂઆત કરી કે અહીંયા પોર્ટ મૂકીને ગયા છે, છતાં બી અત્યારે અહીંયા પોઈન્ટમાં કોઈ હોતું નહીં.
એટલે કે પોલીસનો બંદોબસ્ત કે હોમગાર્ડનો હોતો નથી.
કોઈ રાતે અમે ઘણી વખત બે વાગે ઉઠીને જોઈએ ને અહીં ગાડી કોઈ હોમગાર્ડ હોતા નથી. બે હોમગાર્ડ આવે છે ને તો અહીં ગાડી બે જણા હુઈ જાય છે, અહીં ગાડી કોઈ આવતું નથી રાતે. અમે કેટલી વખત રજૂઆત કરી છતાં બી કોઈ આવતું નથી અહીં.
તો આ વિસ્તારની જો વાત કરીએ તો ઘોઘંબાની અંદર અત્યારે ચોર લોકો જે તસ્કરો છે એ એક પ્રકારની મોડસ ઓપરેન્ડી અપનાવી રહ્યા છે. રાત્રિના બારથી સાડા બાર વાગ્યા સુધી પબ્લિક મોબાઈલની અંદર વ્યસ્ત હોય છે, જાગતા હોય છે, એટલે એ ઘટના દરમિયાન એક એક વાગ્યા સુધી ચોર લોકોને કોઈ પણ પ્રકારનો ચાન્સ મળતો નથી. પરંતુ રાત્રિના બે વાગ્યાથી ચાર સાડા ચાર વાગ્યાના અરસાની અંદર જ્યારે લોકો ગાઢ નિંદ્રાની અંદર નિંદ્રાધીન હોય છે, સૂતા હોય છે, પાછલી પહોરની નીંદર લેતા હોય છે, ત્યારે ચોર લોકો અહીંયા ઘટનાને અંજામ આપતા હોય છે. અને આપણે જોઈ રહ્યા છીએ કે ભર બજારની અંદર કહી શકાય કે મુખ્ય રોડ ઉપર આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, ત્યારે અંદરની સોસાયટીઓની અંદર શું પરિસ્થિતિ થતી હશે એ પણ વિચારવાનો પ્રશ્ન છે. અને જો જોવા વાત કરવા જઈએ તો રાત્રિના બે વાગ્યા પછી જ આ ઘટનાઓ બનતી હોય છે, એટલે પોલીસ દ્વારા રાત્રિના બે વાગ્યાથી સવારના પાંચ વાગ્યા સુધી સઘન પોલીસ પેટ્રોલિંગ અથવા તો હોમગાર્ડનું પેટ્રોલિંગ કે અહીંયા બંદોબસ્ત ઘોઘંબાની દરેક સોસાયટીઓની અંદર અને એકાંત વિસ્તારોની અંદર કરવામાં આવે તે લોકોની માંગ છે. અને લોકો ઈચ્છી રહ્યા છે કે સલામતી, સેવા અને સુરક્ષાના સૂત્ર સાથે ગુજરાત પોલીસ જે વચનો આપી રહી છે એ પ્રમાણે અહીંયા જે ઘોઘંબાની અંદર ઘટનાઓ બની રહી છે, સમગ્ર વિસ્તારની અંદર ચોરીનો ભયનો માહોલ જોવા મળી રહ્યો છે અને દરેક ઘટનાઓની અંદર પોલીસ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે અને ઘટના અંગે ફરિયાદ પણ લેવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી રહી છે. લક્ષ્મણ રાઠવા સાથે D B live news, Ghoghamba.
ગઈકાલે હાઈસ્કૂલ એચએસવાડી હાઈસ્કૂલ વલ્લભનગર સોસાયટીમાં સાતથી વધારે દુકાનોના તાળા તૂટ્યા છે. તો તસ્કરોએ પોલીસની જરા બી બીક રહી નથી અને ખુલ્લેઆમ આ દુકાનો તોડવામાં આવી રહી છે. ત્યારે પોલીસે સઘન પેટ્રોલિંગ કરવામાં આવે, આ અનુસંધાને ફરિયાદ દાખલ થાય અને એ અમારી માંગ છે.